Audio Jungle.
Progress કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
વિસનગર શહેરની શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર સંસ્થા એવી નવયુગ શિશુ નિકેતનના ગુજરાતી માધ્યમ અને એનએસએન ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ નવ અને દસના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વેકેશન બેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા વિષયોમાં નિષ્ણાંત શિક્ષકો દ્વારા માર્ગદર્શન અને પરીક્ષાલક્ષી માહિતી આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. અભ્યાસની સાથે સાથે જી અને નીટ ફાઉન્ડેશન કોર્સની પણ માહિતી આપવામાં આવી રહી છે. નવયુગ શિશુ નિકેતનના ગુજરાતી માધ્યમના વિષય શિક્ષકો દ્વારા પણ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જ્યારે એનએસએન ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંગ્રેજી માધ્યમમાં પણ મુખ્ય વિષય એવા ગણિત વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાનના અંગ્રેજીમાં દરેક વિષયના પ્રશ્નપત્રો લખીને બોર્ડની પરીક્ષા આપવા માટેની તૈયારી સારી રીતે કરી શકે તે રીતે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જેમાં નવયુગ શિશુ નિકેતન અને એનએસએન ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈ તથા સંચાલિકા શ્રીમતી તૃષાબેન દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સંપૂર્ણ સહયોગ આપવામાં આવી રહ્યો છે.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी।
अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.